માતાજી ભાઈ,
જય માતાજી, જય માતાજી.
આપણો વિડીયો જોતો હતો સાહેબ હું.
એમ
હા, તો આપણે આપણે એક વિડીયો બનાવીને તમને ઓલા મેકવાનો સમારો.
એમ
હા,
ક્યાં ગામથી બોલો છો?
આપણે જિલ્લો ભાવનગર.
જિલ્લો ભાવનગર,
હા,
બરાબર.
હું ટ્રિપલ ત્રિપલએક્સ માં કામ કરું છું.
ત્રિપલએક્સ
હા, એક લાખ રૂપિયાનું કામ થાય છે.
એમ, એક લાખ પગાર છે.
અને ઉંમર ત્રીસ વર્ષ આપડી.
ઉંમર ત્રીસ વર્ષ. શું આખું નામ તમારું?
હાલો, મેહુલભાઈ
અચ્છા, મેહુલભાઈ.
આહિર.
પપ્પાનું નામ?
નારાયણભાઈ.
મેહુલભાઈ નારણભાઈ આહિર,
હમ
બરાબર. આપણું ગામનું નામ?
આપણું ગામનું નામ જેસર.
જેસર ગામ, તાલુકો
હમ તાલુકો અમારો મહુવા.
મહુવા,
હમ
જિલ્લો કયો લાગે આપણે? ભાવનગર લાગે ને?
ભાવનગર ભાવનગર.
સમજાઈ ગયો. આપણે ત્રિપલએક્સ માં કામ કરો, એમાં એમાં શું વર્ક શું હોય?
એમાં આપણે હીરા બનાવવાનું, એમાં નક્કી ન હોય કેટલા સમય બને, વજન ઉપર ને એક હીરો બે પાંચ હીરા મહિને બને.
એમ એ ટાઈપના કામ હોય.
હા, એ એ રીતનું કામ હોય.
સમજાઈ ગયું, સમજાઈ ગયું. કયા સમાજમાંથી આવો છો તમે?
આખો હીરો. આહિર આહિર.
અચ્છા, આહિર સમાજમાંથી આવો છો. હા હા, સમજાઈ ગયું.
હમ સોરઠિયા.
સોરઠી આહિર.
હમ જમીન વીસ વીઘા.
અચ્છા, વીસ વીઘા જમીન છે, બરોબર બરોબર.
હમ
એટલે તમે જે આ ત્રિપલએક્સ માં કામ કરો છો એ કઈ જગ્યાએ કામ કરો છો?
એ હું સુરત.
અચ્છા, એટલે સુરત તમે રહ્યો છો.
હમ અત્યારે હું ગામડે આવેલો.
અચ્છા અચ્છા, અત્યારે ગામડે આવ્યા છો. એટલે આજે તમે સુરત રહ્યો છો, તમારા પરિવાર સાથે રહ્યો છો કે અહીંયા પરિવાર અહીંયા રહે છે તમે એક જ ત્યાં?
પરિવાર અહીંયા રહીશું અત્યારે તો.
સમજાઈ ગયું. કેટલી ઉંમર છે, કેટલી છે તમારી?
ત્રીસ ત્રીસ.
ત્રીસ વર્ષ. સગાઈ કે લગ્ન તો થયેલું છે અગાઉ?
નહીં, લગ્ન નથી થયેલું કઈ.
એમ
આપડે તો ગમે જ્ઞાતિ, એવું નથી કે આપડી સમાજ હોય એવું કઈ.
એમ કોઈ પણ કાસ્ટ હોય તો હાલે તમારે.
હા હા, કોઈ પણ ખાસ હાલે.
સમજાઈ ગયું, સમજાઈ ગયું. કેટલું ભણેલા છો તમે?
કેટલા વાગે વિડીયો સર?
હે, અચ્છા, દસ ભણેલા.
હમ દસ.
શું કહો છો તમે?
હમ સારા વિડીયો તમે ચડાવો યુટ્યુબમાં.
ઓડિયો તમારો આવી જાય કાલ સવારે સાડા દસે.
એમ ફોન આવે કે કોઈ નામાં પછી રોજ?
હમ પછી આમાં તમારો નંબર મૂકશું ને, ફોટો તમારો મૂકશું, તમારો નંબર મૂકશું, તમારો કોન્ટેક્ટ કરે કોઈને તમારી વાત ધ્યાનમાં આવી જાય તો સીધો તમારો કોન્ટેક્ટ કરે.
હા હા હા.
તમારા ફેમિલીમાં કોણ કોણ?
Mummy papa.
Mummy papa, ભાઈ બેન?
બેન નથી, બે ભાઈ છે.
અચ્છા, બે ભાઈ. તમે નાના કે મોટા?
મોટા.
સમજાય. નાના ભાઈ તો કુંવારા જ હશે ને હજી?
હો.
બરોબર બરોબર. પછી આજે તમે ખેતી છે એ ખેતી કોણ કરે?
એ પપ્પા.
એમ કેટલા પાક કેટલા લ્યો છો?
હે,
વર્ષના પાક કેટલા લ્યો તમે? સિઝન કેટલી લ્યો?
એમાં બે બે વાર લઈએ અમે.
અચ્છા, બે વાર સિઝન લ્યો.
હમ.
એમની આવક કેટલી થઈ જતી હશે?
એમાં તો કઈ નક્કી જ ન હોય. સારું હોય તો આઠ આઠ લાખ થાય. ડુંગળી વાવીને કપાસ વાવી તો કારક મોળો હોય તો બે પગે એમ.
સમજાઈ ગયું, સમજાઈ.
એમાં તો એવું હોય બધું. આમાં તો સાસ ઉપર ડુંગળી ભાવ આવ્યો હોય તો ક્યાંય પગી દે, ન આવ્યો હોય તો અત્યારે કે બસો રૂપિયા નથી લ્યો.
હમ ઓહો, હા હા, ભાવ.
તો શું કરવાનું? તો આ માથે જ પડે ને અંદર. હે.
ના ના, એ વાત તમારી સાચી છે.
હમ.
પછી આ નાના ભાઈ છે એ શું કામ કરે?
એ દુકાન.
એમ, બરોબર. ભલે, કાંઈ વાંધો નહીં, આપણે તમારો ઓડિયો મૂકીએ.
જેમ બનામાં મહેનત કરજો, બરાબર.
બસ મહેનતમાં તો શું, અમે ઓડિયો મૂકીએ અને તમારી વાત કોઈને ધ્યાનમાં આવી જાય તો તમારો સીધો કોન્ટેક્ટ કરે.
હમ.
તો આજે હા હા એમ, અચ્છા, એમ, કાંઈ વાંધો નહીં, આપણે લખશું કે ઉંમરમાં કઈ વધઘટ છે તો હાલશે, આપણે એવું કાંઈ નથી.
હા, આપડે કુંવરો હોય, ડિવોર્સ હોય તો હાલે, મોટી ઉંમરમાં હોય તો હાલે, એવું નથી કે લખી નાખજો તમ તાર બધું. હા. હા, પાંત્રી લગી હાલે આપડે અંદર.
એમ એમ, હા હા, બરોબર, મોટી ઉંમર હોય તો હાલે.
હા. ને સુરતમાં રહેવું હોય તો સુરતમાં, ગામડે રહેવું હોય તો ગામડે.
એમ. પછી આપણે ગામડે મકાન માલિકીના છે?
હા, બધું ઘરના. હા હા.
એમ, એ કેટલા રૂમ વાળા છે?
ઈ તો ગામડાના મકાન તો બે જ હોય ને આપડે.
એમ, બે રૂમ.
હમ. હમ. હા.
પછી આ તમે સુરતમાં રહ્યો છો તો રેન્ટ ઉપર જ રહેતા હશો ને?
હા, ભાડે. હમ.
પછી આ જે તમે ઓલું હીરાની હમણાં વાત કરતા હતા મને, એટલે ઈ ઈ જે બધા ઓરિજિનલ વસ્તુ એ ઓરિજિનલ હીરા જ હશે ને?
હા.
તમે એમ કે મહિનામાં કે અઠવાડિયા દસ દી એક હીરો બની તમે કહેતા હતા
હા, એ ઓરિજિનલ, ડુપ્લિકેટ નો આવે.
એમ.
હમ. આપડે આપડા મોટા મોટા ખાતા હોય ને વાણિયાના કમ એના બધાના.
હા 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 હા, એમ, સમજાઈ ગયું.
હમ.
એટલે એમાં તમારે તમારે શું વર્ક શું હોય એમાં?
વરક એટલે એમાં તો મહિને બનાવવાનો હોય કે વજન ઉપર હીરો બનાવવાનો હોય. વજન કપાય તો પગારે ઓછો કપાય.
એમ, સમજાઈ.
કેરેટ ઉપર હોય બધો વજન.
અચ્છા, કેરેટ ઉપર વસ્તુ બનતી હોય.
હમ.
સમજાઈ સમજાઈ.
હું તમારો નંબર સેવ કરી લો. હાલો હવે. શું નામ છે તમારું?
હા હા, કાંઈ વાંધો નહીં. મારું નામ હિતેશ હિતેશ ધામેચા.
કિરીટભાઈ. હિતે.
હા હા.
હાલો, તો તમે મને કાલે ચડાવી દો એટલે હું સર્ચ મારતો રહું એટલે મારો વિડીયો આવે ને પછી.
ના ના, તમને લિંક જ હું નાખી દઈશ, તમારા વોટ્સએપમાં લિંક જ આવી જશે.
ને અત્યારે મને લિંક મેકલજો ને બે વોટ્સઅપમાં હાઈ કરીને મેકલો.
આગળ તમે મને હાઈ લખીને તમારો ફોટો મને મોકલો એટલે હમણાં હું મારી લિંક નાખી દઉં, તમે જોઈ લ્યો, બરાબર?
હા. હા, કાંઈ વાંધો, હાલો.
ભલે ભલે, કાંઈ વાંધો નહીં, આપણે ઓડિયો મૂકશું અને ખાસ કરીને તમારે ફ્રોડ કોલથી એક સાવધાન રહેજો, ક્યાંય પૈસા ટકાનો વ્યવહાર નહીં કરતા કોઈ હાલ.
નહીં, પૈસા ટકા તો હું કઈ નહીં દઉં.
ઓકે ઓકે ઓકે, ભલે ભલે, કાંઈ વાંધો નહીં.
હાલો, એ જય માતાજી. હા હા.
જય માતાજી.
આ ઓડિયો તમે પૂરેપૂરો જોયો હોય તો અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરો. બાજુમાં રહેલ ઘંટડીના બટનને પ્રેસ કરો, ઓલ સિલેક્ટ કરો, જેથી કરીને તમને નવા નવા વિડીયો મળતા રહે. મિત્રો, શેર જરૂર કરજો, જેથી કરીને આ વ્યક્તિને એની પસંદગીનું પાત્ર મળી રહે. પાછા મળશું એક નવી બાયોડેટા લઈને. જય શ્રી કૃષ્ણ.